Surat શહેરના કતારગામ વિસ્તારમાં આવેલું કંતારેશ્વર મહાદેવ મંદિર ભક્તો માટે અનોખી આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આશરે સાત હજાર વર્ષ પ્રાચીન મનાતું મંદિર શ્રાવણ માસમાં શિવભક્તોના માનવ મહેરામણથી છલકાઈ રહ્યું છે. આ મંદિરની સૌથી અનોખી વાત એ છે કે અહીં સંપૂર્ણ શિવલિંગની નહીં, પરંતુ ખંડિત શિવલિંગની પૂજા થાય છે. શિવલિંગનો આકાર ગાયના પગની ખરી જેવો છે, જેની પાછળ એક રસપ્રદ દંતકથા જોડાયેલી છે. સદીઓ પહેલા એક ગાય નિયમિતપણે આ શિવલિંગ પર દૂધ ચડાવતી હતી. એક દિવસ ગભરાયેલી ગાયનો પગ અજાણતા શિવલિંગ પર પડ્યો અને ત્યારથી તેના પર ગાયના પગની ખરીનો આકાર અંકિત થઈ ગયો, જે આજે પણ દર્શનાર્થીઓ માટે આશ્ચર્યનો વિષય છે. આ મંદિરની સ્થાપના સતયુગ, ત્રેતાયુગ કે દ્વાપર યુગમાં થઈ હોવાની લોકમાન્યતા પ્રચલિત છે.
શ્રી કાંતારેશ્વર મહાદેવથી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. આપ સર્વ ભાવિક ધર્મપ્રેમી જનતાને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. દેવાધિદેવ મહાદેવની અસીમ કૃપા આપ સૌની ઉપર રહે એવી કાંતારેશ્વર મહાદેવ દાદાને પ્રાર્થના. કાંતારેશ્વર મહાદેવનો ઇતિહાસ ખૂબ પુરાણો અને અદ્ભુત છે. ભગવાનના ચોવીસ અવતાર પૈકી કપિલ મુનિ ભગવાનનો જન્મ સિદ્ધપુરમાં, સિદ્ધપુર સિદ્ધપુરથી કપિલ મુનિ ભગવાન જ્યાં હાલ આપણે જે મંદિર જોઈ રહ્યા છે ત્યાં એમણે પોતાનો આશ્રમની સ્થાપના કરી અને એ કપિલા આશ્રમના નામે સુવિખ્યાત થયો. તાપી પુરાણ આધારિત એવું પણ જાણવા મળે છે કે તાપી માતા આ આશ્રમના કિનારા પરથી, એટલે અહીંથી અહીંથી એમનો કિનારો હતો અને આ સ્થાન પરથી વહેતા હતા, પણ જળસ્તરનો નિયમ લાગતા તાપી માતા અહીંયાથી દૂર ખસી ગયા અને કતારગામ વિસ્તાર આખો બેટ સ્વરૂપમાં પથરાઈ ગયો. કપિલ મુનિ આ સ્થાનમાં આવી સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરી, હજારો વર્ષો સુધી સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરી અને ભાદરવા વદ છઠને દિવસે સૂર્યનારાયણ ભગવાન સાક્ષાત આ ધરતી પર અવતરિત થયા અને કપિલ મુનિને કહ્યું કે માંગો, તમને ત્રણ લોકનું વરદાન છે. ત્યારે કપિલ મુનિએ કહ્યું કે અમે તો સંતો મહંતો, અમને વરદાનની કોઈ આવશ્યકતા નથી, પણ તમારે કદાપી મારા આ ક્ષેત્રનો ત્યાગ કરવો નહીં. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે મારી પ્રચંડ ઉર્જાથી ધરા ફાટી જશે, હું અહીંયા ન રહી શકું, પણ એક દેવ એવા છે મહાદેવ કે જે મારી ઉર્જા સહન કરી શકે. એટલે દેવાદિદેવ મહાદેવ આ સ્થાન પર ઉપસ્થિત થયા અને સૂર્યએ પોતાની ઉર્જા શિવને અર્પણ કરી, એટલે સૂર્ય રૂપમ મહેશમ તરીકે પણ મહાદેવજી ઓળખાય છે. અને કપિલા આશ્રમ પણ નામ શેષ થયો. તાપી માતા પણ અહીંયાથી દૂર ખસી ગયા. સુરત શહેરનું પણ એમ કહેવાય છે કે તે વખતે અસ્તિત્વ નહોતું. રાંદેર એક બંદર તરીકે ઓળખાતું અને રાંદેરના ધનાઢ્યની ગાયોનું ધણ આ સ્થાન પર ચરવા માટે આવે. એમાં એક ગાય જ્યાં બીના બનેલી એ જગ્યા પર પોતા ઝાડીમાં પ્રવેશ કરે અને દૂધની ધારા આપમેળે આપી દે.
જ્યારે દૂધ દોવાનો સમય થાય ત્યારે આ ગાય દૂધ આપતી નથી. શેઠને શંકા જાય છે અને બીજે દિવસે આ સ્થાન પર આવે છે અને જોઈ છે બધી ગાયો બેટ પર ચરે છે, પણ આમાંની એક ગાય જ્યાં બીના બનેલી જગ્યા પર ગાયને દૂધની ધારા આપ મેળે જોતા નવાઈ લાગે છે એને, અને ગાય એના શેઠને જોઈ જાય છે. કોઈ પણ માણસનો ઓરો પડે એટલે ગાય ભડકે છે અને ભડકવાથી ગાયના પગ શિવલિંગની ઉપર પડે છે અને ચાર ભાગમાં એ શિવલિંગો વેચાય છે. અત્યારે હાલ ચાર ભાગમાં શિવલિંગ દેખાઈ રહ્યું છે અને પૂર્વ દિશામાં જે શિવલિંગ છે ત્યાં એક મોટું શિવલિંગ છે, વચ્ચે એક શિવલિંગ છે અને એક શિવલિંગ દક્ષિણ દિશામાં જ્યાં ગાયની પગની નીચે ખરી હોય એ પ્રમાણેના આકારનું છે. કાન બીજે દિવસે રાત્રે શેઠને સપનું આવે છે કે આ રીતે હું આ સ્થાન પર બિરાજમાન છું, ઝાડીઓ દૂર કરાવ. કાંતાર એટલે વન, વન એટલે કાંતાર. કાંતારની ઝાડીમાંથી ભગવાન પ્રગટ થયા એટલે કાં મહાદેવજીનું નામ કંતારેશ્વર પડ્યું અને કાંતારેશ્વરના નામ પરથી ગામનું નામ કતાર ગામ પડ્યું. આ મંદિરનો જીર્ણોદ્ધાર કેવલ્ય મહંત સ્વામી નૃસિંહગીરી મહારાજે ઓગણીસો સડસઠ અડસઠની સાલમાં કર્યો હતો. આજે જે કંઈ પણ આપણે આ ગગનચુંબી શિવાલય જોઈ રહ્યા છે એ નૃસિંહગીરી મહારાજના ફાળે જાય છે.
શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં રાત્રિના બાર વાગ્યાથી બપોરે દોઢ વાગ્યા સુધી બાવીસ પ્રકારની વિશેષ પૂજાઓ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાઈને પુણ્ય કમાય છે. આશરે ઓગણીસો અડસઠમાં જીર્ણોદ્ધાર પામેલું આ કંતારેશ્વર મહાદેવ મંદિર સુરત અને દક્ષિણ ગુજરાતના આધ્યાત્મિક વારસાનું જીવંત પ્રતીક છે.